જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ પિયર આહિર ને હું આવી ગયો છે એક નવા વ્લોગ સાથે. આજે સવારમાં ઉઠીને પહોંચ્યો છે એંડાવાળા ખેતરે ના જે એંડ હવે નીંદવાના હે કે વિના નીંદવાના હે કે ઉડવાના હે? આરે રેવા તો નહીં જે હુડી હુડીને મારા ભાઈ નીંદવાના હે, ખેતર મારા નામ હે. હવે એંડા હું તો હું હુડવા નહીં, પણ હું તો નીંદવા આવ્યો. આ હુડવા આવ્યો હે, હુડી નાખશે મને એવું લાગે હે. ઉગતા ઉગતા હજી તો ઉગીને ઊભા થાય રે. હે કે મોટા ભાઈ માવા લવર ખાયરા, માવો ખારા થઈ જાય વિના મારે વિનો એંડા હુડે હેરો એટલે હુડી નાખી. બીજું પછી જાય બપોરે જ્યાં ઘરે.
બીજી વાત પછી, પેલા પેલા માવો પછી બીજી વાત.
સોરી, નીંદી નાખી, નીંદી નાખી. એવું પેલા માવો પછી બીજી બધી વાત, બરાબર. માવો ખાઈ લે પછી હુડી નાખે, નહીં નીંદી નાખે. આ નકે હુડાવશે તો ખરા. તો વરાના વસલા દી આવે હે કામ કરવા ને ફોડાવીને બેઠા હતો તો
નીકળતું નથી બહુ છે નહીં અંદર, એટલે બહુ નીકળતું નથી. આ તો
લોહી જ નહીં, શું નીકળે?
ગુચાવડી પડી ગઈ છે, બાકી લોહી નીકળતું નહીં.
કોદારી હણી માથામાં બાકા જીકી બોલી ગઈ. નીંદ તો ના તો એક નાખી કોદારી મેં એટલે કે સારા કરેલું નીંદતું નથી, કર્મી છે. લખો કે છેટુમાં પહોંચી જો શેઠ એને આ અહીંયા રખડેલું. એક કોદારી કોદારી હણી દીધી, લોહી બોહી નીકળેલું થોડું થોડું હે નહીં તો
કામ ના કરવું પડે એટલે લગાડી દીધું છે.
બને બનાવે કામ ના કરવું પડે એટલે
એટલે હવે ભાઈ આપણે લગાડી દીધું છે, એટલે આપણે રજા હવે
રજા વાળી નહીં દેવાનું કરો તો ન મળો.
કાલથી આવશું આપણે.
ત્યાં પાટો ભાઈ, હાલો પાટો બંધાવતા બે ભાઈ બે ભાઈને આરામ મળી રહે.
ના.
ભાત આવી ગયું હવે ખાવાનો ટાઈમ થઈ ગયો હોય તો આપણે જમી લઈએ. આજે આખો દિવસ ખેતરે જ રહેવાનું હોય. ઉપડે ભાત લઈ આવ્યો તું? શું લઈ આવ્યો? હે
ખબર નહીં.
ખાવાનું ખબર નથી, લઈને શું આવ્યો?
મમ્મીએ શેનું શાક બનાવ્યું એ ક્યાં ખબર?
નથી ખબર હે?
હા,
તો કેમ આવ્યો તું ભેગો?
બાપે કીધું.
બાપે કીધું ખાવાના ને તને ખબર નહીં, તું ભેગો આવ્યો. હા, નિહા નથી જવાનું? હે
ખબર નહીં.
આજ ખબર નથી નિહાર જવાનું કે નથી જવાનું? હે ના હોય તારું સીન પૂછાય ને.
અરે એ ક્યાં કે
નથી કે તું ખાઈને આવ્યો હોઈશ કે હવે ખાવાનું?
હવે ખબર.
તો વિનો કાકો ફોડાવીને ઊભા છે. કોદારી હણ્યું છે માથામાં બેગ. બબુડો જ નવરો હે. હવે આપણે ખાઈ લઈ, ખાઈને ભાઈ પાછા ધંધે લાગી જાય. આ નીંદી નાખવાનું હોય આજ આજ. હા નવરો હોય ને તું કામારો. હા ભાઈને ફોડાવીને બેઠા માં દીકે દાવ ઘરે પણ મેળ આવ્યો નથી. હવે ખાઈ લઈએ ઝપટ ઝપટ. હાલો રોટલા હે હવે.
કાંઈ નથી, આપણે જવાનું હે ઘરે. બધા ભલે નહીં દે, આપણે ઘર ભાગી દઈશું. આપણે હાલું ઘરે તારે મારે ભેગું હું ઘર જાઉં. હાલું ચાલ, પછી કેજે ને. બપોર આવી ગયો તો ખેતરેથી ઘરે ને પછી નાહી ધોઈને આવી ગયો સાંજે મારે ને બાવળાથી આપણે સંજયભાઈ એટલે કે માફિયા સુરેશભાઈ અને ભરતભાઈ આવેલા હતા. આપણે હવે અહીંયા રીલ શૂટ કરવાની હતી એટલે અમે આવી ગયા હતા સારું લોકેશન જોઈને ગામના તળાવે. હવે અહીંયા રીલ શૂટ કરશું. અમારા ગામના બે બંદા બેઠા છે, તો હવે આપણે ફટાફટ પેલા રીલ શૂટ કરેલી. પછી સાંજે સ્કૂલે આવીને ભાઈની ગાડી પડી હતી, તેના પર બનાવી લીધી એક રીલ. આપણે હવે આ છોકરીને દેવાના હતા પૈસા, નવા ત્યારે આપણો ગલપો ખાઈને ગઈ હતી તો બધી દેવાના હતા, તો આજે આપવાના છે હવે પૈસા.
પૈસા ના દેખાય.
તો બધી છોકરીઓ આવી દો લાઈનમાં, બધાને પૈસા આપી દો. ત્યાં બધી આવી ગઈ ને ત્યાંથી હતી એટલે પેલા એક ગીત ગાઈ નાખો ભાઈ, એક ગીત ગાશે પેલા એક ગીત ગાઓ.
પૈસા ના દેખાડો. આવરિયો બાવરિયો ઢસાક વારો
તમારું બાજુ લે.
આ બધી જાય એટલે રામ રામ.
પિયાર ભાઈ પિયાર ભાઈ આ બાવળિયો કાપી લો, લાડી વહુ લાડી વહુ આ ઉલડા વીણી લો.
ઇતના સુકૂન, ઇતના સુકૂન. પૈસા ભાઈ પૈસા કેનો તારો રૂપિયો લે લે,
રૂપિયા
બટકા વાળા કર रहा है, रुपये रुपये दे रहे हैं।
ત્યાં ફૂટે જાય.
એ વિરોધ કરો દસ એટલે એની
લે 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 લે, હવે ભાગે પડતા દેવા લે, બધાને ભાગે પડતા આવવા.
वह नहीं है।
પાછળ હે હજી.
પાછળ હજી પૈસા હે ને આપણા ઘરે, તને કઈ બરાબર એટલે એટલે આવી જાય. પૈસા ઘણા પડ્યા આપણા ઢગલો.
શૂટી કરાવી
બસ રેડી. હાલો, મળી ગયા તમને પૈસા.
મળી ગયા હે.
બસ હવે તમને આપવાના હે.
વાહે ક્યાં વાહે ક્યાં દીધા?
બસ હવે વિનોદભાઈ તમે આપી દો આ બધાને.
ઓ
કેટલા હોય છે આજના?
એટલે હવે એટલે આપી દે.
ફોન કયો રેવા દે ને, શંકા નાખી.
હજી પડ્યા હો મારા ઘરે. આ તો પૈસા પૈસા.
બે રૂપિયા છે ને પૈસા.
હા નીકળ.
રૂપિયા બે હે ખિસ્સામાં, પૈસા પૈસા કર રહા
બધી ને એક લે લે લે, એક
અરે લાલ આવી આવી
હાલે હાલે હવે હવે વાત.
તારું તારું એક તેરા આવી ગયા. લે આ તારું. મળશું હવે આપણે મળીએ નવરાત્રીમાં જઈને. ત્યાં સુધી છોકરાઓ કેમ છો ભાઈ?
એ રૂપિયો ગીર ચુકા હે.
મજા.
હા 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 મામુ કેમ છે?
સાહેબ
તમારા પાવન પગલા અમારા ગામમાં એ અડધી રાતે ખડીથી સચિનભાઈ એટલે કે સચિન સાવો સાવા નો સરપંચ આવી ગયો છે.
ક્યારેક ક્યારેક અમારે પગલા કરવા પડે મારા વીરા.
કેમ છો?
બસ શાંતિ છે.
મજામાં? કેમ અત્યારે આમાં શું ભર્યું હોય?
તારે કેમ? કાંઈ નથી ભર્યું.
ખાલી ડાલું હોય? ગાય બાયું શું કતલખાનામાં નથી લઈ જતા? મને જોવા દીધો પાછા. હે તો ખાલી હાચી વાત. મારે બધું ચેક કરવું પડે. આ શું ગાયું બાયું તમે લઈ જતા હો?
તપાસ કરો કે નહીં કરો?
શું કે કેમ છો? સચિનભાઈ આવી ગયા છે અમરા પર ખડીરથી. અમારા ગામમાં પાવન પગલા થઈ ગયા છે.
તમારે કામ
તો સચિનભાઈ કેમ છો? મજામાં?
બસ શાંતિ ભાઈ.
તો અત્યારે અડધી રાતે અમારા ગામમાં
એટલે અમારે રાત નો ધંધો ભાઈ.
એવું હોય, જમ્યા ક્યાં?
જમવાનો મારે ચોરા નપ્યો નહીં.
હા હાલો જમવાનું ઘરે હે સચિનભાઈને મોડું થતું હતું, ત્યાંથી એ લોકો નીકળી ગયા અને પછી હું આવ્યો ગામમાં.
પછી નિરાંતે વાત ના.
ગામમાં આવ્યો ત્યાં આરતીનો ચડાવો આચ્યો તો દલા માસ્તરે લીધેલો હતો, તેથી અભી અને ભરત આવી ગયા આરતી ઉતારવા માટે. આજની આરતી અભિમન્યુ ઉતારી અને આરતી પૂર્ણ કરીને પછી આ લાગી ગયા બધા રમવા માટે. આજે પાછો ભાઈઓનો રાઉન્ડ પહેલો હતો, ત્યાંથી કાલે કાઠિયાવાડી આયર બનીને આવ્યા હતા અને આજે આ ત્રણ ટાબરિયા મારા બેટા નેતા બનીને આવ્યા અને ચાલુ કરી દીધું એ લોકોએ રમવાનું. અને આજે પણ આપણે રમવાનું હતું નહીં, ત્યાંથી હું બેસી ગયો નવરાત્રિ જોવા માટે અને બધા મિત્રો રમવા લાગી ગયા. અને આજનો બ્લોગ અહીં કરું છું પૂર્ણ. બ્લોગ સારો લાગ્યો તો લાઈક અને ફોલો કરવાનું ભૂલાય નહીં. જય શ્રી કૃષ્ણ.